લુણાવાડા તાલુકાના મલેકપુર ગામે બની રહેલા નવીન આરસીસી રસ્તામાં હોબાળો મલયકપુરથી હોડી ચકલા સુધીના આરસીસી રસ્તામાં યોગ્ય મટીરીયલ ન વપરાતા ગ્રામજનોએ રસ્તાનું કામ બંધ કરાવ્યું કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવતા યુક્ત મટિરિયલ વાપરતા હોવાનું ગ્રામજનોનું રટણ નવીન બની રહેલા આરસીસી રસ્તામાં યોગ્ય કામગીરી ન લાગતા ગ્રામજનો દ્વારા કામ બંધ કરવામાં આવ્યું માટીયુક્ત રેતી સિમેન્ટમાં વાપરતા હોવાનું સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય મટીરિયલ ન વાપરતા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ જ્યાં સુધી કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય મટીરિયલ નહીં વાપરવામાં આવે ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દેવામાં આવે રિપોર્ટર વિજય જોશી મહીસાગર આ કામ કરતા કરતા આ લોકો મારા ફાયર અંદર આ એટલે હું ખેતરમાં જાવ તો નકાળી માટી દેખાય એટલે મેં કામ તરત બંધ કરી ભાઈ બંધ કર દો આ ક્વોન્ટિટી પર તમારો માલ નથી આ લોકો બંધ કરી દો અમુક એમની જીસીબી લગાવી માલ ઉથલ પાથલ કરી નાખ્યો બીજા નાખ્યું એ પણ પાછળ સાઈડ બંધ નાખ્યું બીજા

જે ઘણા વર્ષો પછી આવડા મંજૂર થયો છે અત્યારે કામગીરી ચાલુ હતી ગામમાંથી બનતા બનતા રસ્તો અમારા ફળિયા સુધી આવ્યો પણ ક્વોન્ટિટી ક્વોલિટી સારી હતી નહીં એટલા માટે અમે કોન્ટ્રાક્ટર માલ બતાવ્યો કે ભાઈ આ વસ્તુ સારી નથી વર્ષો પછી ગામમાં ગામની અંદર સારો રસ્તો થઈ રહ્યો છે તો અમને સારું મટિરિયલ આપ અને સારો રસ્તો બનાવ તો ટકાઉ ચાલે એના બદલે અમે આજે રસ્તો ગામના જણા બધા ભેગા થાય અને બંધ કરેલ છે અમારી માંગ એવી છે કે રસ્તો સારો બને એટલે અમારા વર્ષો સુધી ચાલે એ જ માંગ છે અમારી ગામજનોની